જય ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન. આપણે કપાસની ખેતી છે. જો કપાસના છોડવા એકધારે હુકાતા જાય છે મિત્રો. જો વરસાદ એવો પડ્યો છે કે હાલત એવી છે કે ખેડૂતને નુકસાન એટલી છે મિત્રો. આખો વીડિયો જોશો તો બધી ખબર પડી જશે કેટલા ડોલ પડ્યા. હરવેલો કપાસ છે મિત્રો. આખી વડી તમે જોઈ શકો છો. બહુ મસ્ત કપાસ હતો મિત્રો. વરસાદના હિસાબે બહુ વરસાદ પડ્યો હતો, એમાં થોડાક પાણી લઈ ગયેલા છોડવા વ્યા જાય છે મિત્રો. બિંદાસ વાડી જોઈ શકો છો. 9-10 વીઘા જેટલો થોડોક વયો ગયો છે વધારે મિત્રો. Aina mo no ke mo no iha ina he. Ke je nai na. Be hoi tenu nai na. Ka.